અજમાના પાન લઈ લઈશું, આવા લીલા પાન લઈ લઈશું. બેથી ત્રણ પાણીથી એને ધોઈ દઈશું અને આવી રીતે ઝીણા ઝીણા એને સમારી દઈશું. લગભગ પોણી વાટકી જેટલા મેં અહીંયા અજમાના પાન લીધેલા છે. હવે બે વાટકી જેટલો ઘઉંનો લોટ, એની અંદર બે ચમચી જેટલો આપણે બાજરીનો લોટ નાખીશું, બે ચમચી જેટલું ખાટું દહીં ઉમેરીશું અને અડધી ચમચી જેટલું વાટેલું લસણ ઉમેરીશું. હવે આપણે રેગ્યુલર મસાલા, લાલ મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ મુજબ આપણે અંદર મીઠું ઉમેરીશું. બધી વસ્તુ ઉમેરી જાય પછી આપણે બેથી ત્રણ ચમચી અંદર તેલ મૂકીશું. તેલ નાખી અને પછી આપણે જે અજમાના પાન છે તેને આપણે અંદર આવી રીતે ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. હું અહીંયા તલ નાખવાના ભૂલી ગયેલી છું, તો એક ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને આવી રીતે આપણે જેમ થેપલાનો લોટ બાંધીએ છીએ તેવી રીતે લોટ બાંધી દેવાનો. આવી રીતે લુવા કરી અને વણી લેવાના. તવી ગરમ મૂકી દેવાની અને એને બંને બાજુ આવી રીતે આપણે જેમ થેપલા શેકીએ છીએ તેવી રીતે એને શેકી દઈશું. તો સરસ મજાના એવા અજમાના લીલા પાનના આપણે અહીંયા થેપલા બનીને તૈયાર થશે. શરદી, ઉધરસ, કફ થયેલો હોય તો તેના માટે પણ ખૂબ ઉપયોગી છે. ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. Thanks for watching.